સ્વાઇન ફ્લૂના કેસને લઈ ભુજ રોગચાળા નિયંત્રણ અધિકારીએ માહિતી આપી.
નમસ્કાર. તો હા, સ્વાઇન ફ્લૂના પણ બે કેસો હમણાં આપણા કચ્છ જિલ્લામાં જોવા મળ્યા છે. તો ચાલુ સાલે એટલે કે બે હજાર ચોવીસમાં સ્વાઇન ફ્લૂના બે કેસ જોવા મળ્યા છે. તો એમાં એ બંને કેસોમાં એક અંજારનો છે અને બીજો એક કેસ ગાંધીધામનો છે. તો એ બંને કેસ ને જરૂરી સારવાર આપવામાં આવેલી છે અને એ બંને કેસની જરૂરી H one N one test કરવામાં આવી છે, બરાબર. તો એ ટેસ્ટ ઉપરથી એ બંને કેસનું નિદાન થયેલું છે. તો હવે લોકોને મારે એ કહેવાનું કે સ્વાઇન ફ્લૂ એટલે કે સામાન્ય તાવ, શરદી, ઉધરસ કે એવું નથી, પણ સ્વાઇન ફ્લૂ એટલે ખાસ પ્રકારના virus H one N one દ્વારા એ જ્યારે શરીરના ફેફસા, બરાબર, એ ઉપરાંત શ્વસન નળી વગેરે ઉપર એ એટેક કરે અને ઇન્ફેક્ટ કરે ત્યારે આ સ્વાઇન ફ્લૂ રોગ થતો હોય છે. અને સ્વાઇન સ્વાઇન ફ્લૂ રોગમાં ખાસ કરીને ત્રણ કેટેગરી હોય છે, એ, બી અને સી. તો કેટેગરી એમાં એક તો સામાન્ય તાવ, શરદી, ઉધરસ અને સામાન્ય તાવ રહે, બરાબર, તાવ રહે અને બહુ શ્વાસમાં તકલીફ પડે, પણ એમાં હું ઓક્સિજનનું સ્તર એટલું બધું ઓછું નથી હોતું, તો એને કહેવાય કેટેગરી એ. અને કેટેગરી એની ઘેર બેઠા સારવાર થઈ શકે છે, તેમાં સામાન્ય જરૂરી બધી દવાઓ, ઓક્સિજન વગેરે ઉપયોગ કરી શકાય. પછી કેટેગરી બીમાં કેટેગરી બીમાં ખાસ કરીને શ્વસનતંત્ર અને સ્વરતંત્ર, બરાબર, તેના ઉપર એટેક વધારે હોય છે, એટલે એમાં ગળામાં દુખાવો વધારે હોય છે. કેટેગરી બીમાં તાવ, શરદી, ઉધરસ અને ગળામાં દુખાવો એવા લક્ષણો જોવા મળતા હોય છે. તો તેમાં ઓસેલ્ટામિવિર કેપ્સ્યુલ નામની દવા, બરાબર, એ એનો ઉપયોગ કરવામાં આવે છે. અને જો શ્વાસની તકલીફ વધારે હોય તો ઓક્સિજન માસ્ક વગેરે આપવામાં આવે છે. અને કેટેગરી સી એટલે ખૂબ જ તીવ્ર શ્વાસની તકલીફ હોય અને આવા દર્દીઓને તો તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ કરવો જ પડે, હોસ્પિટલમાં એડમિટ કરવો પડે અને ત્યાં પણ તેને ઓસેલ્ટામિવિર દવા, ઇન્જેક્શન, પછી ઓક્સિજન માસ્ક વગેરે બધી દવાઓ આપવી પડે. આમ ત્રણ પ્રકારની કેટેગરી હોય છે. અને સ્વાઇન ફ્લૂમાં પણ જરૂરી જેમ આપણે કોરોનામાં કાળજી રાખીએ છીએ એવી જ કાળજી સ્વાઇન ફ્લૂ વિશે પણ રાખવાની છે કે ભાઈ છીંક ખાતી વખતે, ઉધરસ ખાતી વખતે આડો હાથ રાખવો, રૂમાલ રાખવો, એકબીજાને બહુ ભીડભાડમાં મળવાનું ટાળવું, એ ઉપરાંત વારંવાર હાથ ધોવા, બરાબર, સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવું. અને નાના બાળકોમાં પણ જો કોઈ તાવ, શરદીના કે એવા લક્ષણો જોવા મળે, બરાબર, તો એને પણ સ્વાઇન ફ્લૂ વિશેની તપાસ કરાવી લેવી. Thank you.